એ જય શ્રી બુડી. આ લાલા હરી હે ભૈયા. હવે બધાય લાલા હરી બની જવું તો ના બનાય, હજુ દારો ઉજ્યો નહીં. અંધારા પાસે ઘા સારી પડે. આ મેઘરવો ગળીલો હોય એટલે પગ લીલા હોય હે. એમને મારા વિહામાં ગાયું નહીં રહેતી. હવે કાલ બપોરના બચ્ચા જોયું કહેતા હોય કે લાલા હરી બની જવું હે, તો ના બની શકાય મારા વિહામાં. એટલે હાથી જતો હોય તો હો કૂતરા ભસે. ઘીનો ગાડવો ભરી લો હોય ને ભૈયા, ઘીનો ગાડવો, તો એમે કૂતરા મોઢું નાખી જાય ને, તો આપણે કૂતરાનું મોઢું ના ચટાય, કૂતરા આપણું મોઢું ચાટી જાય. એટલે કાલ બપોરની પ્રજા હે ભૈયા, ફાવે તે બોલે એટલે ફાવે એ કરે મારા વિહામાં. કાલ બપોરની પ્રજા હે એટલે ભૈયા મારે વેવીકું ઘણું હોય. મોજ કરો, આનંદ મંગલ કરો. હવે લાલા હરી બનતા ભૈયા વાર લાગશે.